નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યુ ભારત ન્યૂઝ અને હું સંખેડા તાલુકામાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરાયું હતું આ સભામાં આપ નેતા ચૈતર વસાવા અને રાધિકાબેન ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમમાં બસ્સો થી ત્રણસો જેટલા કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા જનસભામાં આમ આદમી પાર્ટીના અને ચૈતર વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ચૈતર વસાવા અને રાધિકાબેને ભાજપના નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે તેમણે ભાજપના નેતાઓ પર રોડ રસ્તા પાણી અને આરોગ્ય જેવા વિકાસના નામે ભ્રષ્ટાચાર આચરવાનો આરોપ લગાવ્યો હતો વસાવાએ જણાવ્યું કે તેઓ આ ભ્રષ્ટાચાર ને જાહેર માં લાવશે આગામી ચૂંટણી માં પોતાનું જીત મેળવવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો તેમણે ઉમેર્યું કે સહકારી મંડળીઓ અને દૂધ મંડીઓના ના પ્રશ્નો ને લઈને ભવિષ્યમાં વધુ બેઠકો નું આયોજન કરાશે આવી બધી બાબતો સામે અવાજ ઉઠાવીએ સરકાર સામે બોલીએ

307 લગાડી સામાન્ય બાબતમાં મામલતદાર જમીન આપી દે એવી કલમની સામે 307 લગાડી અને મને વડોદરા જેલમાં નાખી દીધો અને કહેવામાં આવ્યો એને દબાવો એને હેરાન કરો એને પરેશાન કરો અને એને આપણી પાર્ટીમાં લઈ આવો કા તો બીજી વાર સરકાર સામે નહીં બોલે એટલું પરેશાન કરો પણ સાથીઓ સત્ય સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્યનો પરાજય થતો નથી

અને 80 દિવસ પછી માંડ મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા ત્યારે આ સરકાર એમની પોલીસે ખોટા સોગંદનામા કર્યા કે આ ચૈતર વસાવાને આદિવાસી વિસ્તારમાં પ્રવેશ બંધી કરો ચૈતર વસાવા બધાને ગેરમાર્ગે દોરે છે ભાઈ મેં તમને બધાને ગેરમાર્ગે દોરું છું તમે આજે ગેરમાર્ગે દોરાવા આવ્યા છો તમે બધા પોતપોતાની રીતે આવ્યા છો ને કે મેં તમને ગેરમાર્ગે દોરી લાવ્યો છું તો

મંત્રી તંત્રી બદલવાથી અમારો કોઈ ઉદ્ધાર થવાનો નથી બે હાજર સત્તાવીસ માં અમે સરકાર બદલી દેવાના છે ત્યારે સાથી અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી પંજાબમાં ખેડૂતોને જયારે આવો માવઠું આવ્યું પૂર આવ્યું એક એક ખેડૂતને ને પચાસ પચાસ હજાર રૂપિયા સર્વે વગર આપી દીધા જેમનું ઘર ને નુકસાન થયું એવા તમામ ઘરના માલિકોને એક લાખ ને વીસ વીસ હજાર ખાતામાં નાખી આપી દીધા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા જે લોકો ભાગ્ય ખેતી કરતા હતા એમને પણ બાવીસ બાવીસ હજાર રૂપિયા ખાતામાં નાખીને આપી દીધા જે લોકો મજૂરી કરતા હતા એ મજૂરી લોકોને પણ ત્રણ ત્રણ મહિનાની મજૂરી ખાતામાં નાખી આપી દીધી ત્યારે એ પ્રકારની નીતિ અહીંયા ગુજરાતમાં કરવાની જગ્યાએ ભાજપની સરકાર આપણને સરવે ના પાને ફોર્મ ભરવાના બાને એમનું બજેટ

જે નેત્રંગમાં કાર્યક્રમ થયો ભાજપના એ સાંસદો ભાજપના એ ધારાસભ્યો એ બધાની હાલત એવી થઈ છે કે રાતે ઉઠીને બી મારો નામ લઈને બે ગ્લાસ પાણી પીને ઊંઘો પડે હું આ વિસ્તારમાં આવું વિસ્થાપિતોના પ્રશ્નો ઉઠાવું નર્મદાનું પાણી મળે એની વાત કરું અહીંયા રોડ બને એની વાત કરું એટલે આ વિસ્તારના સાંસદ આ વિસ્તારના ધારાસભ્યને ગમતું નથી

આ લોકોએ આપણું બહુ રાજ કર્યું છે આજે નર્મદા વિસ્થાપિતની આગેવાની લોકો લીધી હતી હવે આ લોકોને પૂછતા પણ નથી રાજનીતિમાં આવી ગયા પછી કોઈ જવાબ નથી આપતા આજે ખેડૂતો સાથે અહીંયા અન્યાય થાય એક ધારાસભ્ય કોઈનો ફોન ના ઉઠાવે આ વિસ્તારમાં આટલી બધી નુકસાની થાય નસવાડી ને કમટના 28 ગામોને આજે વિસ્થાપિત કરવાના હાઇડ્રો પ્રોજેક્ટના નામે એક પણ જણ બોલવા તૈયાર નથી ત્યારે આવા રફતને ઊંચી આંગળી કરવા વાળા આવા સર્કસના લોકોને હવે આપણે હવે ચૂંટી લાવવાના થતા નથી ત્યારે મારા વડીલો મારા યુવાનો મારા સાથીઓ જે પ્રકારના અમે કામ કરીએ છીએ ને એના લીધે અમને એમની પોલીસે આન કરે આજે અમારા સી કે પટેલે આ સભા કરવા માટેની પરવાનગી માંગી એમણે કીધું તો ત્રણ જગ્યાએ પરવાનગી કેન્સલ કરાવી આ લોકો ત્રણ જગ્યાએ એમને એવું હતું કે કેન્સલ કરાવીશું એટલે ચૈતરભાઈ નહીં આવશે એમને એવું હતું કે પરવાનગી નહીં આપી એટલે નહીં આવશે ભાઈ અમે ચૈતર વસાવા છે ચૈતર વસાવા ઝૂકવા વાળા નથી લડવાવાળા લોકો છે ત્યારે આજે સીકેબાલા પટેલ એમની ટીમ રંજનભાઈ બતાવી દીધું કે અમને તમારી બંદોબસ્ત ની જરૂર નથી અમને તમારી પરવાનગીની જરૂર નથી અમે સ્વયં જો અમારા કાર્યક્રમ કરીશું અને આપણે કરી દીધું છે કાર્યક્રમ હોય એની બાજુમાં એમનો કાર્યક્રમ એ લોકો ગોઠવી દે લોકોને ગેરમાર્ગે દોરે

એ લોકો રાતના બે ટક નું જમવાનું આપણા ઘરે આપવા આવતા નથી એટલે કોઈના બાપ થી પણ આપણે ડરવાની જરૂર નથી ક્યાં સુધી એમનું ગુલામી કરીશું ક્યાં સુધી એમની પાર્ટીના ઝંડા લઈને ફરીશું ત્યારે તમે બધા આવો અમારી સાથે આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન લાવવા માટે મારા વડીલો મારા યુવાનો મારી માતા બહેનો હું આહવાન કરું છું આમ આદમી પાર્ટી અરવિંદ કેજરીવાલજી વિચારધારા સાથે સમર્થન લાવવાનું છે ત્યારે હું કેવા માંગુ છું તમારે પરિવર્તન પરિવર્તન બોલવાનું છે સંખેડા માંગે પાછળ વાળા પરિવર્તન નથી લાવવાનું ચાલશે તમને આ લોકો ચાલશે કે બદલવાના છે સંઘ કેળા માં આગે Altyazı